ચાલો બધા ધુરાટી રમવા. ઓહો, હેઠે જો ઢોળો પાછળ. ચાલો ધુરાટી આપણે રમવાનું ચાલુ થઈ ગયું છે. લાય ભાઈ, છોકરો નાનો આમ તો જો રોવે છે, જો કાંઈ ન રોવે. મજા આવી ને? મજા આવી? બોલાવો, હાથ કરો એને, બોલાવો, નકર શેટી બગડશે. ફોન કરો. ઓલો હકો આવ્યો, હકો આવ્યો, હકો જો આમ. હા હા, એમ જ હોય ને હકા. જો હાલો, ધીમે ધીમે ભાઈ, ન પડે ધ્યાન રાખજો ભાઈ. હા બરાબર. આવ્યા સંજયભાઈ ને હો ભાઈ, એનું કામ જો આમ વાવું છો, બગાડી લો બરાબર. બધાને હેપી ધુરાટી. વાહ ભાઈ વાહ, સરસ મજાનું આપણે ટી શર્ટ ને એવું લઈ લીધું છે. બહાર બધા રમવા મળ્યા છે ધુરાટી બધા, અને આપણે ધુરાટી રમવાનું તૈયાર થઈ ગયા છે. જો અમારા ભાઈને બધા અત્યારે ધુરાટી રમવાના છે. જો અમારે વિશુબેન અત્યારમાં જાગી ગયા છે રમવા હાટું, તો વિશુબેન આપણે બગાડવાના છે. એ લ્યા તૈયાર બધા થઈ ગયા છે. જો છોટુભાઈ ને બધા, જાનુબેન ને બધા ફુગા ફૂલો મેળે છે. આ ડીશમાં આપણે કલર કમ્પ્લેટ લઈ લીધો છે. તો ચાલો પેલા હવે ધુરાટી રમવાનું ચાલુ કરી દઈએ. પકડી લે છોટું, હાલે. એ લીલા ઊભી થઈ જા લે, હાલે ફટાફટ ઊભી થઈ જા. હાલે, બાર બધા બગાડવાનું છે. હું એમ થોડો બગાડવાનું, એમ ન હાલે બગાડવાનું. હા તો ભલે ગાળું બોલો, મારે જોવું છે તેમ કેવું ગાળું બોલો છો, સાંભળ્યું છે મારે. અરે ભલે આજે આ ઊંચો આજે ઉઠશે આખું ભાઈ. અરે છોટો આજે લે છોટો, અમારે બહાર તેમાં કી જવાનું બધું ચાલુ છે ને બહાર બધે રમવાનું ચાલુ છે. વાન આપણે અત્યારે બગાડવાની છે.
થોડી કટ થોડી કટ.
હા,
હા એમ.
અત્યારે ધુરાટી ચાલુ થઈ ગઈ છે. વાહ ભાઈ વાહ. ચાલો બધા ધુરાટી રમવા. ઓહો, હેઠે જો ઢોળો પાછળ. ચાલો ધુરાટી આપણે રમવાનું ચાલુ થઈ ગયું છે. લાય ભાઈ. અરે છોટો અહીંયા છોટો, અરે લે. હા હા હા, તો દેવબેન ને બધા બગાડ્યા છે. કાવું બેન એ અરે છોટો અહીંયા આચુ બંધ કરી દે, આચુ આચુ બંધ કરી દે, આચુ આચુ બંધ કરી દે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હમણાં પરાના બહાર કાઢે છે. નો બગડે. અંજુરી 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 હેઠો હોય. આચુ બંધ કરી દે, આચુ બેન. આ હા હા હા. એ રાજુ હો, મારા મારા મારો ગાંડો ચોકલો મોલો મોલો ડાયો. આચુ બંધ કરી દે. વાહ ભાઈ વાહ વાહ. જો આમ જો હવે રાધુબેન ને બધા બગડ્યા છે બધા. જો તમે એ બેન રમવું છે બેન ધુરાટી? હે બેન, ચાલો અમારા મોટા ભાઈ ને બધા પેલા ફટાફટ બગાડીએ. મારે ભાણી બેન ને બધા પકડા પકડ લે જલ્દી પકડો. તું પકડ હાલે હસ્તી. એ ભાઈ આવી હાલે, એક મિનિટ હાલે કા હાલે લે આવીએ. અમારા કાવ્યા બેન એ ધુરાટી ધુરાટી. હવે અમારા મોટા ભાઈ અત્યારમાં શું કરતા છે કોને ખબર. પેલા ફટાફટ જઈએ બગાડી એવી. આ ભાઈ બે આંજુરી આવજો. હાલો આંજુરી આવો, બગડશે. લો મોટા ભાઈ બી કરે છે અત્યારમાં પોતું ને આપણે બગાડવાના છે, તો કીધું કે અહીંથી લઈ આવો. આ રીતનો કલાલ છે બધે. આ કીધું આવીશું બેન, આમ જો આ બધું અમારા ભાઈ બેન બધાને બગાડ્યા છે ને હવે આપણે સાવી છે હવે નીચે અને હવે જવાનું છે બધાને રમવા, બરાબર ને? તો બધા કન્ટિન્યુ બિના રહેજો. ચાલો ફટાફટ જઈશું રમવા. અત્યારે આવી જાય છે ધુરાટે રમવા ભાઈ. બધા ભાઈ બહેનો ટી શર્ટ બધા પહેરી લીધા છે, અત્યારે બધા બગાડવાનું ચાલુ છે. એક મારા ફોનને ધ્યાન રાખજો, પછી બધું તમ તારે કરજો, બરાબર ને? બગાડવાની છૂટ છે, રેડી બગાડો. વાહ ભાઈ વાહ વાહ ભાઈ બનો, આ બધી ભાઈ બહેનોની મોજ છે, કઈ ઘટે નહીં. ચાલો બધા ધુરાટે રમવાનું ચાલુ છે. જો લાગ્યો ને હવે, જો ટી શર્ટ જોવો તમે બધા, ઠેર એક નંબર ટી શર્ટ. વાહ ભાઈ વાહ. આપણે બધાને બગાડવાનું બાકી છે. ચાલો ફટાફટ હવે બધાને જઈશું બગાડવા. હાલો રાકેશભાઈ ના ઘરે આવી ગયા છે ભાઈ ધુરાટી રમવા. રાકેશભાઈ સુતા હોય તો જગાડો, બધા તૈયાર થઈ ગયા છે બધા. ધીમે ધીમે છોકરીઓને આંખમાં ન પડે એમ ધ્યાન આવજો ભાઈ. વાહ ભાઈ, જોજે આંખમાં ન પડે કોઈને,
પડે ને આજ નો દી.
છોકરાને ધ્યાન રાખવું પડે ને ભાઈ. મામા હો મામા,
મામા ઓ, ઓલા મામા ક્યાં હે? એક ના જગા તું.
હા મામા હો, જો મામા અત્યારે હુતા છે. મામા જાગો જાગો, મામા જાગો, તમે નિંદ્રાને જાગો. એક મામાને જગાડ્યા છે, બીજા મામા હવે આપણે જગાડવા જવાનું છે. મામા હાલો હાલો કે શેટીમાં શું કરવું?
મામા લાગે છે. ખોટું શેઠું પકડી પેલા ઊભો થઈ જાવ
ઊભો થાય બરાબર, ઊભો થાય બરાબર, લે લે હલો હલો, જોઈએ જોઈએ જોઈએ. હાલો ધીમે ધીમે બાથરૂમ ન પડે ધ્યાન રાખજો ભાઈ. હા બરાબર, બગાડો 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 બગાડો. વાહ ભાઈ વાહ, બગાડો બગાડો. રાહુલભાઈને ભાઈ બગાડી નાખ્યા છે. બીજો કહેતો કલર બલર કહેતો સોપડો, બીજો કહેતો સોપડો. હા અરે ના, ટી શર્ટમાં નો વહેલા બાપા, બહુ ગીરી હો તમે. હવે માથામાં કોઈ નો નાખતા ભાઈ, બસ લ્યો. વાહ ભાઈ વાહ, બગાડો બગાડો, બાકી ક્યાંથી રહી જાય, બગાડો.
એ તો કહો બાકી રહી છે.
હા એમ બસ લ્યો, રેડી રેડી. છોકરો નાનો તો જો રોવે છે, જો કાંઈ ન રોવે, મજા આવી ને, મજા રમાય ને આમ વાવું જો બધું. એ ચુલા તાર બાપુ તો કેવો બગડ્યો જોતો ચુલા, એ ચુલા. ચાલો મારા મામા આવી જશે ભાઈ ધોરડમાં. હાલો હાલો તમે હવે સલો કહી દો, તમે બગાડવાનું સલો કહી દો. વાહ ભાઈ વાહ, હા એમ સોપડી જો, ટી શર્ટ બહુ ન બગાડતા, બતાવો રાખજો ભાઈ, બરાબર છે. બગાડો બગાડો. એ મામા આમ ભાણો બાકી છે એમ કે થોડું. એ મામા, એ મામા હમું જો હમું જો લ્યો. એ એપી ધુરાટી, વાહ ભાઈ વાહ. કીધે કાનમાં કાન નાખ્યું ભાઈ, બેન કીધે. હા એમ બગાડો બગાડો, બરાબર છે.
આંખમાં નાખો, આંખમાં નાખો.
સતો મુકા હમું જોતો મુકા ભાઈ, હવે રેડી લે. એ લે કપડા બદલે નાખ. નહીં, કપડા ન બદલે નખાય.
કપડા નો બદલે નાખો.
કપડા કપડા બદલે નખાય ને મુની. એમ મુની,
એને રાવ દે, એને રાવ, એને બપ્પાને બગડે નાખો, એને રાવ દે.
મુની કપડા ન બદલે નખાય મુની. મુની કપડા ન બદલે, કપડા તો તો પછી એમ કપડા બપડા બદલીને પછી રમવા આવે ને, એમને થોડું રમવા આવે.
મને કપડા નો બદલે નાખો.
હે કે હવે બગાડવામાં હજુ ભાઈ આમ થોડો રાખ્યું બેન કહેજો. લ્યો મામા, હાલો. વાહ ભાઈ વાહ, હજુભાઈ ને જોવો તમે, બગાડો થોડો થોડો. હા, એમ બાબુ છે હજુભાઈ, બાકી એમ થોડો હાલે. હા, વાહ ભાઈ વાહ. રાજે હા, એમ તો વાંધો નહીં. રામભાઈ ના ઘરે એમ જાય છે બધા બગાડવા ને પાછો જો બધા આવે છે બધા બગાડવા વાળા. વાહ ભાઈ, આ બધું આપણે આખી ટીમ આખી જાય છે બગાડ. આપણે નથી બગાડવા આવી. રામભાઈ હુતા છે? રામભાઈ ના ઘરે પહોંચ્યા છે હવે બગાડવા માટે. હવે આ બધા છોકરા ધુરાટી રમવાનું ચાલુ છે ભાઈ. ભાઈ ભાઈ, આ બાજુમાં રામભાઈ ને ખેહીને લાવે છે બહાર. શું છે? જો ટી શર્ટ પકડીને લાવ્યા રામભાઈ ને બહાર. એ કે હું પીસી કર્યું, આમ કરું ને તેમ કરું, બગાડો. ધૂળિયો ધૂળિયો, વાહ ભાઈ વાહ. લાવો, નાખો લીલો, નાખો લીલો. હા હા, બરાબર છે. લ્યો, લાવો લાવો, થોડો આપો છો આપો.
હાલો આંક્યો બેન હો ભાઈ.
આચો ભાઈ, રામભાઈ હમું જોવો, કેમેરા હમું જોવો તમે, જો લાગે કોઈને. વાહ ભાઈ વાહ.
બસ હાલો આંક્યો બેન. બહુ નો હોય.
ચાલો ભાઈ, બધા ધુરાટી રમવાનું છે. બધા બધા ભાઈ ભાઈ બધા બેઠા, વિજયભાઈ ને જગાભાઈ ને સંજય ને બધા છે ભાઈ. લ્યો જગાભાઈ, એ લે, હું તો મગો. હા, લ્યો.
અરે નિલેશભાઈ, તમે ખેલ લઈ ગયા ને, હું માર નો પકડાય એમ.
હેપી ધુરાટી, હેપી ધુરાટી, ભાઈ ભાઈ. લ્યો શેઠ.
હે નિલેશ,
હા વરેશ, હા, ઓ યાર હા સંજય,
હા,
હાલો નીલાભાઈ, happy Holi.
હું શેઠ? Happy Holi, happy Dhuleti. Pratap, એક મિનિટ, તાર નો રમવાનું કેમ છે ભાઈ?
મારા સાહેબ જ નહીં.
વાહ, કાનમાં એલા.
કેમ છે નીલા?
બસ શાંતિ શાંતિ.
કેમ રે હોળી, કેમ રે ધૂળેટી?
અરે મજા આવે, મજા આવી ને?
હે બહુ મજા આવી હો.
વાહ ભાઈ વાહ.
હા
ચાલો વિજયભાઈ, અમે નીકળીએ. ભાગ્યો
બાય, હેપી ધૂળેટી.
મનીષભાઈ આવી જશે. આંજો આગળ આગળ. બસ લ્યો, સરસ લ્યો, બગાડો ધીમે ધીમે બધા. આંખમાં નો જેમ બગાડજો ભાઈ મનીષભાઈ ને. શું મને નહીં લાવો. ઓય પાણી એલા.
લાગે ને આમ દાદ.
જો જો જોવો તમે, લાગે ને મનીષભાઈ ને લાગે ને, કાંઈ ન ઘટે ભાઈ. જો ગોટે કાકા છે, હા બરાબર છે. બગાડો ગોટે કાકા ને. વાહ ભાઈ વાહ.
કલર લાવો, ચેક કરો.
હા, અને લગાડો, લાવો ગોટે કાકા ને કલર લાવો.
ગોટે કાકા કલર લાવો.
લાવે તો ભાઈ કલર લાવો ગોટે કાકા હાટુ. આ કલર ક્યાંથી લાવ્યો એનો ચેક કરો. એ લ્યો, આ ચેક કર્યો.
હલો ભાઈ, ગોટે કાકાને બગાડ્યા છે. હવે સાગરને હાર્દિક શેઠ બાકી છે ને, જઈ ફટાફટ બધાને બગાડવા. વાહ ભાઈ વાહ, કલર લ્યો અને પછી ગાલે લગાડો, એમ લગાડ્યો મારા મામા. બાપા રોજ ધંધો કરવાનો છે મામા. હા બસ બસ બસ, નો બગાડ, ધંધો કરવાનો છે મામાને, ધંધો કરો. હા ભાઈ લ્યો મામા, ધંધો રેડી રેડી કરો ધંધો. કિસે ભાઈ? વાહ ભાઈ વાહ. હાલો બાપુ, જય અલખ ધણી. ચાલો ભાઈ, બધાને બગડતા બગડતા જાય છે, જાય છે આપણે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, હોળી રમવાનું બધું સલું છે ભાઈ એક બાજુ. ચાલો ભાઈ, બધાને બગાડે બગાડીને ભાઈ મિત્રો થાકી ગયા છે. મામા હિતેશભાઈ બાકી હતા બગાડવાના, ઘર બાજુ જાતા કે હિતેશભાઈ જો રમવું જ છે ને, ક્યાં વાત છે. હમા બાસકા લઈને હમા આવે રમવા હતું. જો વાહ ભાઈ વાહ, એ હેપી ધુરાટી. વાહ ભાઈ વાહ, બગાડો બગાડો. એ મામા રાખો.
રાખજો એમ ન હોય.
વાહ ભાઈ વાહ, ગમે એમ હોય ફોન હું હું બગાડું જ કેજો, હું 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 બગાડું જ કેજો, બીજા બગાડે કહી લ્યો, લ્યો હું કહી લ્યો લ્યો. હા એમ રાહુલભાઈ ના ઘરે આવી જશે. રાહુલભાઈ બે ભાઈ જઈને બાપા કે હુતા છે, આજ તો હુતા હોય ને, આજ કે થોડા થાકતા હોય. રાહુલભાઈ આપણે બગાડવા જવાના છે ભાઈ. રાહુલભાઈ ના ઘરે આવી જાય, સંજયભાઈ બે ને ન ગોદડા ન બગાડતા, ખાલી ઓછરી બગાડજો બસ. લ્યો પાણી નથી એલા બહાર કરી, પાણી ને ભેજે છે બહાર છે. રાહુલભાઈ ને જગાડીને બહાર લાવ્યા છે. એ લે લાવો સંજયભાઈ બગાડો.
એલા પણ એલા બે ભાઈ, એલા કાનમાં એમ નો એલા
એ લીલો જ લાગે બધો કલર. હે
ના પાડે એલા. રાહુલ એમ ફેરવવાનું નહીં.
હે રાહુલ, ખેરવાનું થોડો મારો ભાઈ યાર.
રાહુલ એ બધી વાત નહીં કરો.
હા એમ રેડી. હાલો સરસ લ્યો. ચલો હિતેશભાઈ, રમણ તમે બાકી છે હજી મારે.
એલા હા નિલેશભાઈ ઉભે ભાઈ.
એ લ્યો ઉભી રે, ફોન ને ધ્યાન રાખો બસ.
એ
લ્યો સાગરભાઈ, ને વિડીયો નતો આવ્યો. લ્યો
કાનમાં નહીં.
હા, કાનમાં ન જાય ને ભાઈ. હાર્દિક શેઠ આવી જાય, તમે આવી જાય. Ready ready okay. રામભાઈના ઘરે ભાઈ પગી જશે અને અત્યારે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. રામભાઈની એક પડી છે ગાડી. ક્યાં હે રામભાઈ? રામભાઈ ઓ બોલા પણ બહુ કરી અંધારામાં આવી ગયા. જોજો મામા તમે. એ લે, એ રામ, એ રામ, મારી લીલી વાડીનું ફૂલ આ તો હું તો ગોદરું ન બગાડતા. ઉભા રે લે, બહાર વયા, બહાર વયા, અહીં વયા બહાર. આ તો લૂસી નાખું જેવું તો બગડ્યું. ભૈયા કેવા કે બહાર વયો હવે બા જો આમ આવું છે રામ, આમ આમ આવું કરતા હોય તો. હલો નીતિનના ભાઈ ઘરે આવી જાય છે બગાડવા.
હાલો ખાવાનું મેકો. હાલો હાલો હાલો
હાલે મૂકતે મૂકતે ફટાફટ ભાઈ. જો કેટલા દાણા વાટે એ પેલા જોઈ લો. હવે અમને અમને ભૂખ જ લાગી છે. લે ભૈયા ભૈયા વૈષ્ણવી વૈષ્ણવીમાં
હા, આપણે ભૂખ જ લાગી લાઈ. સાગર આ ઠેકડું લઈને આવે. હવે ભાઈ
કરશે ને માણો પણ કીધું છે અહીંયા હોય બહાર થોડું હોય હવે ઘરે રમવાનું હોય ને તો અવડો મોટો.
નથી જવું. આ બહાર જ છે મારો ભાઈ.
મહેમાનને ખબર પડી ન.
રેડી ભાઈ, મુનાભાઈને થોડો થોડો માથા નાખી દો, પકડો. હા બસ થોડો થોડો જ તે.
આવી ગયો, આવી ગયો.
કાકા
એ કાકા, કાકા
કાકા દુકાન બગાડશે કાકા.
તો નહીં જો.
નાખો નાખો નાખો.
લઈ લે બહાર, લઈ લે બસ. લ્યો બાણું ભાઈ, અહીંયા અહીંયા બહાર નો વેલા, બહાર બધું બગડ છે. અહીંયા અહીંયા ભાઈ, બહાર બધું બગડે હલાવે ન્યા નો જવા, આ બધું બગડે જ કરે. આચું બહાર કરી. હા એમ.
એ તો ખૂણામાં રોવાય હે બિચારો.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, રેડી રેડી, માજ માજ.
કેવે છે તમે કોણ કોણ
ક્યાં છે? ઊંચું હે, ઊંચું તને ઊંચું ઊંચું ઊંચું. જો કેવો રોવે. નાખો થોડોક, નાખો બસ.
પાણી
અરે પાણી નો નાખતો ગોપા, કાર હળિયા પટી કરતો કાર નો લે કાકા વાહ. આ ભી માથું ભીન હતું ને એમાં બધું જો એવું થઈ ગયું હો, શેવલા વળાઈ જાય. હે હા, ના કાકા ના, લે એલા જોજો.
ઓલો લીલો ક્યાં ગયો? લીલો લીલો કલર.
આયા આયા છે, આયા એ આમ લેવાઈ ગયો. હલો ભાઈ, લાલા કાકાને બગાડ્યા છે ભાઈ બધા.
ના ના ના, શિલેશભાઈ આને બગાડો.
લે મિલન, લે શેઠ તે હવે આપી દો.
એ આને શ્રી આપો હાથમાં આને.
હાલે
ઓ આયા તો ના લીલા.
બગાડ મને, લે બગાડ બગાડ મને, બગાડ મને, ઓય બગાડ, લે બગાડ.
બગાડે ને હા મને બગાડ ગાલ ગાલ બગાડ વિડીયો માં આવી જાય. ફોન આવ્યો ને ઘેરે તો હે.
હા ચાલો ફોન કરું. જયંતિભાઈ ઘરે ન હોય એટલે વાર છે. જયંતિભાઈ આપણે ખોટું બોલી જાય એટલે જયંતિભાઈ ના બધા કપડા ને બધું હોશરી ને બધું બગાડવાનું છે ભાઈ. આ કાંઈ ન ખોટું છે ભાઈ. એ ક્યાંક ગેલા કે તમે સગાડવા એમ ક્યાંય થોડો થોડો બધો ભભરાઈ ગયો. ભભરાઈ ભભરાઈ હા યાર ભભરાઈ થોડો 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 લા થોડો થોડો ભાઈ કપડામાં ન એલા બહુ કપડામાં એલા ઓય. જો આ રીતનો ભાઈ જયંતિભાઈ ના ભાઈ ઘરે બધા આવી ગયા છે રમવા અને કોઈ હતા નહીં એટલે આ રીતનો બધો અત્યારે કલર બધો નાખી દીધો હશે બધે.
કપડા ઉપર નો નાખતા એલા, કપડા ઉપર નો નાખતા કોઈ.
વાહ ભાઈ વાહ. જો જયંતિભાઈ ના ઘરે આ બધા ઢોળ નાખ્યો. જયંતિભાઈ આપણે ખોટું બોલાય કે આપણે રમવાનું છે ભાઈ, જયંતિભાઈ હતા નહીં એટલે રેડી ને, બરાબર ને? જો આ બધા કપડા નાખી દીધા બધા, એટલે બધા કપડામાં ખોટું બોલે એટલે આમ તો ઘર તો બગાડવું જ પડે ને આપણે. ભાઈ દિનેશભાઈ ના ઘરે બગાડવા આવ્યા છે ભાઈ. વિપુલ ના વિપુલ અંજોરે આપણે
વિપુલ વાળા કરો, વિપુલ કરો
તો એને બહાર બોલાવો ફટાફટ.
તો બહાર બોલાવો.
પેલા જોજો બહાર બોલાવો ને.
હાલો ને ઓછી
એ ભણા બહાર કે હોશરી બગડશે ભણા દીના.
દર વખતે એમ ઘર નો બગાડો બહાર વહી આવો. એ આ બેટા ઘર નો બગાડતા એલા, બગાડતા એલા, ઘર નો બગાડો તમે, ઘર નો બગાડો એલા, ઘર નો બગાડો, ઘર નો બગાડો, ઘર નો બગાડો એલા, ઘર નો બગાડો.
એ હોશરીમાં નો વેલા ભાઈ, હોશરીમાં નો વે ભાઈ. હા એમ. એ લાઈ ડોન લાઈ મને હાથ થોડો કહે. લો લે માણા લે, લ્યો લ્યો, હાલો રેડી, ઊભા થઈ જજો ભાઈ.
નો રમવાનું ભાઈ,
હા એમ રમવામાં જો વાહ જેના કે આમ ભાવું જો, હા એમ બગાડો જેના કાકા ભાઈ લ્યો.
એ આંખ બનો નાખતા કોઈ આંખ બનો.
ઓય આંખમાં કાનમાં નો નાખતા એલા, સુવાસ સુવાસ લેવાય દો, સુવાસ લેવાય. ચાલો બધાને બગડતા બગડતા જાય છે, જાય છે અમારા આશીષ બાપુના ઘરે અને જાય છે આપણા મનોજ કાકાને બગાડવા. જો આપણે આખી પાર્ટી અત્યારે બધી રમતી રમતી આવે છે બધી ભાઈ ભાઈ આ રીતની બધી મોજ છે. હવે ભાઈ બંધનું ગ્રુપ જો કાંઈ ન ઘટે, બધા ટી શર્ટ બધા જોડાવ્યા છે ચકાચક બધા. ડોનભાઈની ફોનમાં નાખીને એક વાંધો પડે તે. અરે અહીંયા તે બહાર નહીં આવ્યો, બહાર થોડું બગડ રમવાનો આયા.
બહાર બધું ક્યાં નાખે, તેલ નાખી દીધું, આવજો.
એલા ભાઈ ભૂલ પડી ગઈ ડોન ને એવું શું હે તો એમ કાર ના પાડો બધા હે બાપુ, ના થોડી પડે કોઈ.
કોને ના પાડે?
હા ઓલા જો ને આવે.
એ ડોનભાઈ થોડો કલર. હા હા, લ્યો લ્યો
હા લ્યો લ્યો બાપુ ને બગાડો. વાહ ભાઈ વાહ એમ.
વિડિયો ઉતારો વ્યવસ્થિત.
એ હા લીલો કરો લીલો. હા
હાલવાનું ઓળું ઓળું તેમ ઢોળ.
કિશોરભાઈ ના ઘરે આવી ગયા છે. શું થયું છે, શું થયું છે કિસાન, શું થયું? હાસુ કે એટલે ખોલશે કે નથી ખોલતો? શું છે ભાઈ મજામાં? એ હેપી હોલી. વાહ ભાઈ વાહ. ચલો મારા ભાઈ કિશોરભાઈ ને બગાડવાના છે ભાઈ. આખું નાખી દો, આખુંમાં આખું નાખો, આખુંમાં ભાઈ લ્યો લાય ભાઈ લાય.
એને બહાર ના પડે એમ આપ્યું નાખો. ના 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 ભલે.
હાલો લ્યો રેડી, મસ્ત થાબો મેચ દીધો લ્યો. હા રેડી રેડી રેડી. બટુકભાઈ ના ઘરે આવી જાય છે ભાઈ બધા ધુરાટી રમવા માટે. અને ભાઈ કાર્તિકભાઈ ને બધા રમવાનું ચાલુ કરી દીધું છે ભાઈ. વાહ ભાઈ ક્યાં જા જો બધું બોલાવો, હાથ કરો એને બોલાવો, કે શેટી બગડશે. ફોન કરો ફટાફટ, હાલો ફોન કરો, ફોન કરો, હાલો જલ્દી.
ફોન કરો.
એ ઘડીક ખામો બોલાવો બોલાવો, ઘડીક રાવાઈ દો બધા, ઘડીક ઉભા રહો બધા, ફોન કરો હાલો. લે બગાડો બગાડો. રેડી સરસ લ્યો. હવે ભાઈ ખાઈ લ્યો, લ્યો અધૂરું ભાઈ. હા એમ આવ્યા સંજયભાઈ ને. હો ભાઈ એમને હમેથી પણ થોડું અહીંયા આવે, હમેથી અહીંયા આવે થોડું તને ન ખબર પડે. ક્યાં જતો હે, ક્યાં જતો?
ભાઈના ઘરે આવી જાય બટુકભાઈ સા પાણી પાય છે. બટુકભાઈ તો બહાર છે બધા, કાર્તિક ને સા પાણી બધું પાય છે. નરસિંહભાઈ ના ઘરે સા પીધી હવે પાય છે. શું છે ભાઈ આજની મોજ છો ભાવ ભાઈ? આજમાં મોજે મોજ, કઈ ઘટે આજમાં? એ મામા, મામા ધુરાટી વિશે બે શબ્દ બોલો લ્યો.
પેલા ચા પી લેવો છો ભાઈ.
હા, સા પી લો ભાઈ, લ્યો પેલા સા પી લો અને પછી તમ તારે બે શબ્દ બોલજો ભાઈ. ધુરાટી વિશે બે શબ્દ બોલો લ્યો. ધુરાટી શબ્દ લે, આ મોજ જો.
આમ આમ પૂરી ખાવી એમ પૂછે બાબુ.
હું જો ના ના નાસ્તો કરો, આવી જાઓ આવી જાઓ.
આમ જો બટુક દાદા ઘેરે ચા પાઈ છે આપણને ધૂળાટીની મજા આવે એટલે.
વાહ ભાઈ વાહ, મજા આવે ભાઈ ચા પીવાની બધાને મોજ જોવો, બધાને ઠેઠો ઠેઠ લગન મોજ જોવો. પણ ઘરે બધા પહોંચી જશે અને બધા હવે ધુરાટી રમવાનું ચલો બધું થઈ જાય. મોઢું ધોઈ નાખો આમ થોડું હાલે યાર. આખી બંધ કરી દો. હા યાર, હા યાર. ચાલો કિસ્સા બાપુના ઘરે આવી જશે ફરી વખત નવા વર્ષ સાથે. બાપુ હો, કિસ્સા બાપુ હો, આવડો ઘા નથી. હા, કેમ આમ છે? કિસ્સા બાપુ ઘરે કોઈ નથી. હું ચલો કિસ્સા બાપુના ઘરે આવી જાય છે, પણ હેઠે નહોતા એટલે બીજા બીજા માળે ઉતા છે. કિસ્સા બાપુ બગાડવાના છે. બાપુ હો હો, ના ના બહાર જાય, અહીંયા નો ભાઈ. હાલો બાપુ હાલો. ઓય ઓય ઓય,
એમ ન કરેલા.
હિતા એમ નો હિતા. હા બરાબર, પતરી પડી, પતરી પડી અહીંયા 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 કોઈ ન બગાડતા જોજો. ઓય તગારું છે, ધ્યાન રાખજો, તગારું છે. લ્યો ચલો કહી દીધો. હા વાકા આવ. ઓલો હકો આવ્યો, હકો આવ્યો, હકો જો આમ. હા એમ જ હોય ને હકા. હા હા બરાબર. જો લા લા લા. હા બાપુ જો. એ એ બોલો ગા ન કરતો. એ અકા લે અકા, એ અકા, ઓય અકા. વાહ ભાઈ વાહ. હેપી હોલી, હેપી હોલી. સા પીને આવ્યા, સા પીને આવ્યા. લઈ લો ભઈ લો ભઈ લો બધા ભઈ લો, તાણ છે, લઈ લો ભઈ લો. પીને આવ્યો. હા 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 બરાબર છે ભાવ. હા કારોની મોડું કર્યું બિપિન તે ભાઈ.
મુનાકા બગાડો, મુનાકા બગાડો.
ભલે જીમ હોય.
હા, કેમ છે?
ગેમ છે, ગેમ છે લા. લા ગેમ છે, ગેમ છે, ગેમ જવાનું છે કાકાને.
ગુલાબી બાકી હે.
ગુલાબી કરો, કેસરી કરો.
હેઠે હેઠે, એલા ઓય, ધીમે ધીમે.
પેલા હાથમાં નો નાખે તમે ખબર પડે.
બાકી છો પારસ? એ લે લે, શેઠ લ્યો, એ શેઠ લ્યો. ના ભાઈ, ના આવે. કલર લીલો હારો છો છે. ચલો, આ રીતે ધુરાટી બધી ધીમે ધીમે પૂરી થવા જઈ રહી છે. આપણે જવાનું છે હવે ફટાફટ ઘરે. એનું કામ જો આમ વાવું છો, બગાડી લો, બરાબર છે. વિનુભાઈ કઈ જા? વિનુભાઈ હો, જોજો જો વિનુભાઈ, જો આમ બાવડું થઈને લાવે, જોજો પડતા ને વિનુભાઈ હો, જોજો. હલો હલો, હા, બટેટા નો જેમ લઈ લે બસ. જય બજરંગ બાપા. નહીં બગડે બધી, નહીં બગડે ગાય. જય બજરંગ બાપા. બીજું હું તો હા ના શું લ્યો.
ઉભા ઉભા, લાવો લાવો. હાલો ભાઈ, હેપ્પી હોલી.
ચાલો, ધુરાટી રમીને આવી જશે ઘરે. હવે છે આપણે નાવા, કારણ કે દરજ્જે નથી જવાનું. આજે અમારા વિશાબેનની ગેમ છે, વિશુબેનની. અમારા ભાણિયા બેન, અમે બેનને બધા આવી ગયા છે ગેમ લઈ લઈને. જો વિશાખા બે અત્યારે જાગી ગયા છે બધા, અત્યારે ફોન હકડ છે બધા. અને આપણે ફટાફટ નાઈ નાખ્યું. આજનો અમારો કેવો લોક લેજો એ બધા તમે કોમેન્ટમાં કહેજો. મળશું પાછા નવા લોકમાં ક્યાં, કારણ કે ગેમ વહી છે, ગેમનો વીડિયો ઉતારવાનો છે. કન્ટિન્યુ બધા બનાવી દો. ચાલો મળશું. જય ગિરનાર, જય ગિરનાર.